તો આ તરફ વડોદરાના પાદરાના ધારાસભ્ય સાદળ ગામમાં પહોંચી ગયા છે. આ સાદળ ગામમાં પણ વરસાદી પાણી ભરાયેલા છે, ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ત્યાં પહોંચી અને સ્થિતિનું નિરીક્ષણ કર્યું. ડ્રોનની મદદથી પણ તેમણે સ્થિતિની સમીક્ષા કરી છે અને આ સાથે અસરગ્રસ્ત લોકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે.
વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાતા હાલ પાદરા તાલુકાના કેટલાક ગામોમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હાલ પાદરા કરજણ રોડ પર ઘણા પાણી ફરી વળ્યા છે અને પાદરા તાલુકાના વીરપુર, મેળા, હુસેપુર, કોટવાડા ગામોમાં પણ પાણી ફરી વળ્યા છે. આ તમામ ગામોમાંથી જે જોખમકારક જગ્યાઓ હતી ત્યાંથી એ તમામ લોકોને સલામત સ્થળે ખસેડી દેવામાં આવે છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. વહીવટીતંત્ર પણ હાલ સ્થળ પર મોજૂદ છે અને તમામ લોકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા પણ કરીને તમામ લોકો સુરક્ષિત રહે એ માટે સૌને જાણકારી આપવામાં આવેલી છે.
તો વડોદરાના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં કેવી પૂરના કારણે પરિસ્થિતિ સર્જાય છે તેની માહિતી મેળવીશું. સંવાદદાતા મિતેશ માળી આપણી સાથે ફોનલાઈનથી જોડાઈ ગયા છે. મિતેશ, વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં અને તાલુકામાં શું સ્થિતિ છે હાલ?
ફાલ્ગુની, ચોક્કસ પ્રકારે વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા, પરંતુ તે જ વિશ્વામિત્રી નદીના પાણી ઢાઢર નદીમાં આવ્યા છે, જેને લઈને ઢાઢર નદી ગાંડીતુર બની છે, તેને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પાદરા તાલુકાના 6 થી 7 જેવા ગામો છે, જે ગામોની અંદર પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો પાદરાના વીરપુર, મેઢાદ, હુસેપુર, કોઠવાડા જેવા ગામોમાં વધારે અસર જોવા મળી રહી છે. સાથે સાથે સાદળ ગામે પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા છે તે મુલાકાત કરવામાં આવી હતી. ચોક્કસપણે કહી શકાય કે 400 ઉપરાંતના લોકોનું છે તે હાલ સ્થળાંતર કરવામાં આવ્યું છે, સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને હાલ વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો પાદરા અને કરજણ વચ્ચેનો જે મુખ્ય હાઈવે છે તે પણ બંધ થઈ જવા પામ્યો છે. ઢાઢર નદીના પાણી મુખ્ય બ્રિજ પર ફરી વળ્યા છે, જેને લઈને તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
જી મિતેશ.
તમામ ખેતરો છે તે બેટમાં ફેરવાયા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ફાલ્ગુની.
જી મિતેશ, આભાર આપનો માહિતી આપવા બદલ. તો આપણે વાત કરી રહ્યા છે સયાજીની નગરી, સંસ્કારી નગરી વડોદરાની અને વડોદરામાં વિશ્વામિત્રીમાં આવેલા પૂરે ભારે તબાહી મચાવી છે. વડોદરાના વિવિધ વિસ્તારના લોકો આજે સતત ત્રીજા દિવસે ઘરમાં પૂરાઈ રહેવા માટે મજબૂર છે. અનેક પરિવાર તો એવા છે જેમની પાસે દૂધ, પીવાનું પાણી, શાકભાજી સહિતનું રાશન પણ ખૂટી પડ્યું છે. વડોદરામાં જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયેલા છે. હવે ધીમે ધીમે આ પાણી ઓસરી રહ્યા છે અને સાથે તબાહીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વડોદરામાં અત્યાર સુધીમાં 6000થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંસ્કારી નગરીના અનેક વિસ્તારો એમાં એવા છે જેમાં 5થી 6 ફૂટ સુધી પાણી ભરાયેલા હતા. વડોદરામાં તંત્ર, એસડીઆરએફ, એનડીઆરએફની સાથે ધારાસભ્ય પણ લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાથે સેનાની પણ મદદ લેવામાં આવી રહી છે.